હરાજી થઈ ગઈ એની બાકી. કેરીમાં ફૂલ મંદી મારા વાલા.
કેટલું લાઈવ ઉતારો ઓલો પાંચસો નો સાડી પાંચસો નું બોક્સ વેચવાનું હો આપડે.
પાંચસો નું બોક્સ.
હા, છેલ્લે પાંચસો આપી દેવાનું. હું કાંટો કરું છું.
હા વાલા,
ઓલા કેળા મસ્ત છે શેઠ, લીલા સૈનિક છે. ઓલા થેલા આગળ પડે લૂમ લઈ લે રામ. હા, લઈ લે લઈ લે.
પૈસા પૈસા ક્યાં એમાં બધું.
હોશિયારો માણસ છે.
આમાંથી એક નાની હોય ને તો મૂકજો, નકર રહેવા દેજો. નાનું નીકળે તો સો હાથ કેળાની ગઢ હોય ને નાની. ભૂપતભાઈ વાઘેણિયા.
તો રાવ છે. દઈ દે. સાડી છસો, સાડી છસો, સાડી છસો માં તો આખો લોટ માંગે મારા દાદા. સાડી છસો જણાને ભેગી તમ તારે આપી જાય, પૈસા આઈને આપી દઈએ બધું આગળ અહીં લઈ. શા મોટા ધંધો જ કરો બધા. એ મેક દેવી મેક દેવી સાડી છસો કીધું હવે.
હા તો કમિશન કે છે એટલે
એ તો હા ને હવે સત્સો ની તો જાય.
અલગ જ હોય બધા, તમે ગમે
હવે કમિશન એમના માનું ગણ્યું હોય તો ત્રણસો ચારસો રૂપિયા.
કમિશન તો થાય જ છે ને મોટા ભાઈ. આખે માર્કેટમાં ગમે ને આટો મારો કમી કમિશન ઉપર ધંધો થાય અહીંયા. એ ક્યાં હોય? જાપાની બહાર કમિશન વગર, જાપાન બહાર હોય. જાપાનની અંદર કરો એટલે કમિશન હોય નહીં. આઈ એમ પપૈયા વાળા
બે
યુટ્યુબ લાઈવ ડોટ કોમ.
આ શું ભાવ છે? સાડી છસો માં માંગે ભાઈ, સાડી છસો માં
સાતસો રૂપિયા કે એને સાતસો લેવાની છે.
ના ના, હા, સાડી છસો માં આપજે, પણ કમિશન તરીકે તમારો એમ. સાડી છસો માં તો અમારે આખો ન પાક જ કર્યા.
મને ત્યારે ખબર પડે.
તો
તેરસો કે આનું તેરસો તેરસો. એ ભાઈ, આનું શું છે એમ કે છે? આ ભાઈ, આનું શું આમ બે કે હા, આનું આનું
નવસો રૂપિયા.
હા, સાડી બારસો.
ભાઈ ના બધા લેવા જ આયા હોય, આ ભાઈ ને આ ભાઈ સીનમાં જ છે. બધા લેવા જ આયા.